રાજ્યના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદી ચાલુ કરાઈ છે, ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જણસીની ધૂમ આવક થઈ રહી છે. મગફળી, સોયાબીન અને કપાસ સહિતના પાકથી મબલખ આવક થઈ છે. મગફળીની એક લાખ દસ હજાર ગુણી તો કપાસની પંદર હજાર મણ આવક થઈ. સોયાબીનની ચાલીસ હજાર મણની આવક નોંધાઈ છે. જ્યારે જણસને લઈને મોટી સંખ્યામાં ખેડૂતો આવતા યાર્ડ બહાર આઠ કિલોમીટર જેટલી લાંબી લાઈન લાગી. સૌ સાતસો જેટલા વાહનો યાર્ડમાં આવ્યા હતા. તો રાજ્યના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેવાઈ છે, ત્યારે રાજકોટના દ્રશ્યો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જણસીની ધૂમ આવક થઈ રહી છે. મગફળી, સોયાબીન અને કપાસ સહિતના પાકની મબલખ આવક થઈ છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર. ભાવેશ, જણાવશો કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મબલખ જણસીની આવક નોંધાઈ છે અને આઠ કિલોમીટર લાંબી વાહનોની લાઈન પણ જોવા મળી હતી.
ચોક્કસથી, જે પ્રમાણે હિરલ, દિવાળીનો પર્વ હતો અને લાભ પાંચમથી યાર્ડ છે તે ફરી ધમધમતું થયું છે, ત્યારે રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં સવારથી જ અલગ અલગ વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં ખેડૂતો છે તે પોતાની જણસી લઈને રાજકોટ યાર્ડ ખાતે આવી પહોંચ્યા છે. હાલ રાજકોટ યાર્ડમાં મગફળી, સોયાબીન અને કપાસની મોટા પ્રમાણમાં આવક છે તે થઈ રહી છે.
જી
મગફળીની વાત કરવામાં આવે તો એક લાખ દસ હજાર ગુણીની આવક છે તે નોંધાઈ છે, જ્યારે કપાસ છે તે પંદર હજાર મણની આવક તે નોંધાઈ.
જી બિલકુલ, આભાર.